માળિયામીયાણામાં પોલીસ ઉપર હુમલો કરનાર મુખ્ય આરોપીના મકાનનું તંત્રએ ડીમોલેશન કરી નાખ્યું. મોરબી જિલ્લામાં માળિયામીયાણામાં પોલીસ ઉપર હુમલો કરનાર સાત મહિલા સહિત નવ લોકોની ધરપકડ કરી હતી, જે બનાવમાં છ પોલીસકર્મી ઘાયલ થયા હતા. ખીરઈ ગામના બુટલેગર ઇકબાલ ઉર્ફે ઇકો હાજીભાઈ મોવર સહિતનાઓએ કર્યો હતો, જેનું મકાન સરકારી ખરાબા હોય આજે વહીવટી તંત્રએ તે મકાનનું ડીમોલેશન કરી નાખ્યું છે. મોરબી જિલ્લામાં માળિયા મિયાણા પોલીસ ઉપર હુમલો કરનાર સાત મહિલા સહિત નવ લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપીનું મકાન સરકારી ખરાબામાં હોય તે મકાનનું આજે ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે. માળિયા મિયાણા પીઆઈ અને તેની ટીમ ખીરઈ ગામે ઇકબાલ ઉર્ફે ઇકો ઓસમાણ મોવર, જે દારૂનો ધંધાર્થી છે, તેને ત્યાં રેડ પાડવા પોલીસ ગઈ હતી. આ વેળાએ દારૂ મળ્યો હતો. ધરપકડ ટાળવા ત્યાંના લોકોએ હુમલો કર્યો હતો. ઇકબાલના પિતા હાજી ઓસમાણ અને ભાણેજ યુસુફ અલ્લારખા અને સાત જેટલા મહિલાઓએ ભેગા થઈ હિંચકારો હુમલો કર્યો હતો, જેમાં પોલીસમેનના માથામાં મરણતોલ જેવી ઈજા થઈ છે. છૂટો પથ્થરમારો પણ કર્યો હતો. આ તમામ સામે હત્યાની કોશિશ સહિત રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે અંગે વધુ તપાસ કરતા મુખ્ય આરોપીનું મકાન સરકારી ખરાબામાં હોય મામલતદાર દ્વારા આ મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. આ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Report by Shrikant Patel, Morbi.
આજે અત્યારે આપણે માળિયા મુકામે ખીરઈ ગામ છે ત્યાં છીએ. ત્યાં એક દારૂના બુટલેગરે જે સરકારી સંપત્તિ, સરકારી જમીન ઉપર મકાનો બનાવ્યા છે એની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, જે અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ હાજર છે અને એમના દ્વારા કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અહીંયા એક ડીવાયએસપીની સાથે 4 પીઆઈ, 4 પીએસઆઈ અને 70 જેટલા પોલીસમેનનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ આ કામગીરી ચાલુમાં છે. જ્યારે ભઠ્ઠીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ટાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો. તો અત્યારે જે કાયદાના મર્યાદામાં આવે એવા સ્ટ્રિક્ટ મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે. પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે. પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન 4 કેસ બીજા પણ કરેલા હતા. કાયદો તો માનવા માટે ભારત દેશના તમામ નાગરિકો બંધાયેલા છે અને પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરતી હોય ત્યારે કોઈ અડચણ ઊભી કરે તો તે ચલાવી નહીં લેવાય.